સર, માટીને જીવિત કઈ રીતે કરી શકાય? બહુ બધા લોકોને આ વિચાર આવે કે માટી જીવિત કઈ રીતે?
નહીં, માટી જીવંત છે જ, પણ માટી મરી રહી છે. એક કાર્બન કેટલો છે, કાર્બન કન્ટેન્ટ કેટલો છે, તેના આધાર ઉપર પણ નક્કી કરી શકાય કે એની જીવંતતા કેટલી છે. માઇક્રોન કેટલા છે તેના આધાર ઉપર નક્કી કરી શકાય. લેબની અંદર જ્યારે ચકાસણી કરી તો તેના ઉપરથી ખબર પડી કે એ કેટલા પ્રમાણમાં મૃત્યુ પામી છે.
છેલ્લે તો માટીને નુકસાન થઈ રહ્યું છે, માટી મરી કઈ રીતે રહી છે?
માણસે સુખની વ્યાખ્યા બદલી નાખી છે. સુખ એટલે પૈસાને સુખ માને છે.
એ ઓર્ગેનિક ખાવા પણ માટી જીવિત ના રહે અને તમે કીધું કે લગભગ મૃતપ્રાય કરી દીધી છે માટી, તો એને પુનઃજીવિત કઈ રીતે કરવી?
મારા પોતાના ખેતરની અંદર મેં છેલ્લા 7એક વર્ષથી પ્રયોગ કર્યા છે અને એની અંદર માટીની જીવંતતા હું લેબમાં ચેક કરી રહ્યો છું. રોજે રોજ દર વર્ષે સુધરતી જાય છે અને તેની અંદર અત્યારે કોઈપણ પ્રકારના જંતુનાશક દવા સિવાય, રાસાયણિક ખાતર સિવાય ઉત્પાદન પહેલાં જે મળતું હતું એનાથી લગભગ ડબલ જેટલું થઈ ગયું છે. ઉત્પાદન પણ વધે છે.
તમારો એક વિડીયો પણ હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. તમે કંઈક આમ ટેકરી ઉપર ઝાડ, બધા બહુ જ બધા લોકો હતા અને કંઈક વરસાદમાં, ચાલુ વરસાદે લગભગ શાયદ ઝાડ વાવી રહ્યા હતા.
અમે દર વર્ષે એક નવું કામ છેલ્લા 8-10 વર્ષથી બનાસકાંઠામાં કરી રહ્યા છીએ. બનાસના બહેનો સહિત બધા સાથે મળીને, પશુપાલક બહેનો સહિત એના લોકો બધા જોડાઈ રહ્યા છે. બનાસ ડેરીના માધ્યમથી અમે એક નવો પ્રયોગ ચાલુ કર્યો છે સીડ બોલનો. એ 7-8 વર્ષથી અમે કામ કરીએ છીએ. બધાને લાગે છે.
તો આ આખી એજીએમની અંદર હું વાત કરું એના પહેલાં 2-3 બાબતો મારે તમારા ધ્યાન ઉપર મૂકવી છે. 3-4 નવા કામ આપણે લીધા છે. તમે ગયા વર્ષોથી તમે જોતા આવતા હતા કે વૃક્ષારોપણનું કામ હોય, જળ સંચયનું કામ હોય, એ આપણે કરતા હતા અને આપણે કરવું પડશે, હજુ લાંબા સમય સુધી કરવું પડશે. જળ સંચય જળ સમસ્યા છે, એના ઉકેલ માટે ઘણા બધા તળાવો આપણે ખોદવાનું કામ કર્યું, બાકી અનેક કામ પણ હજુ કેટલાક કામ આપણે વિશેષ કરવા પડશે. એક કામ એમાંનું છે પ્લાન્ટેશન માટેનું. આપણે છેલ્લા 10 વર્ષની અંદર બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે 1 કરોડ નવા વૃક્ષોને ઉછેરવાનું કામ આપણે કર્યું. અને આ વાત બહારના લોકો જુએ ને તો એમને લાગે છે કે આવું થાય. હા, આપણે આ ક્રાંતિ કરી, આપણે પોતે કરી. એ નાનકડા સીડ બોલ બનાવતા હતા ને વગર પૈસે, બહેનોએ પોતે ગોળા બનાવ્યા વગર ખર્ચે, વગર મેં પેલા એ નિસ્વાર્થ ભાવે ગામે ગામ છાણના ગોળા બનાવ્યા માટી સાથે ભેળવીને, એમાં ડેરીમાંથી બીજ આપ્યા. એ ગોળા લઈને અલગ અલગ સમુદ્ર અરે આપણા પર્વતો ઉપર પહોંચાડવાની વ્યવસ્થા કરી અને પર્વતો સુધી પહોંચ્યા, એ ઉગ્યા, એના પરિણામ જે મળ્યા એ આશ્ચર્યજનક છે. લગભગ 40% કરતાં વધારે સર્વાઈવલ થઈ ગયા છે. અને જે સૂકા બિલકુલ પર્વત પ્રદેશ લાગતા હતા પર્વત, એની અંદર હરિયાળી દેખાવા માંડી છે. આ એક નાનકડા કામે બહુ મોટી ક્રાંતિ કરી છે. અને આ જોઈને ભારતના બીજા રાજ્યોમાં જ માત્ર નહીં, બીજા જિલ્લામાં જ નહીં, દુનિયાના અનેક દેશો પણ આ પ્રમાણે કામ કરવા માંડ્યા છે કે નર્સરીની અંદર રોપો ઉછેરીએ તો બહુ ખર્ચો થાય, પરંતુ સીડ બોલની અંદર બીડ નાખી દો અને એમાંથી પણ ઝાડ કરી શકાય. તો આ નવી ક્રાંતિ બનાસની ધરતીએ કરી છે. આ મોટો ચમત્કાર છે. આવનારા સમયમાં પૃથ્વીને હરિયાળી કરવા માટેનું બહુ મોટું કામ થશે. આંબા આપણે તે કેરીઓ બહારથી લાવતા, બધાને યાદ છે કેરી લાવવાની ક્યાંથી, તો જુનાગઢથી, બાકી બહારથી કેરી આવતી ત્યારે આપણે સિઝનમાં ખાતા. હવે બનાસકાંઠા જિલ્લાની ધરતી ઉપર આંબાની કેરીઓ ખાવાનું આપણે ચાલુ થઈ ગયું છે. આ વર્ષે મોટા ભાગની કેરી બનાસકાંઠા જિલ્લાની બનાસવાસીઓએ ખાધી છે. આ 10 વર્ષનું પરિણામ છે. તમે મેં બધાએ ભેગા થઈને કામ કર્યું, એમાં પરિણામ આવ્યું. એક મારા મનમાં વાત એવી છે કે જેમ લીમડાને બધા શેઢા ઉપર હોઈને કાઢી નાખતા, અને એ જ લીમડાને મેં આજ એજીએમની અંદર એક વખત વિનંતી કરી હતી બધાને કે લીમડાને બચાવો, મહેરબાની કરો, વાડના કિનારે ઉભેલા લીમડાના દુશ્મન ન થશો, એને કોદાળી લઈને ન પાડી દો, એને બચાવો. મારે આભાર માનવો છે તમામ બનાસવાસીઓનો કે આ મારી વિનંતીને માનીને હું પાલનપુરથી નીકળતો છે કંઈ સુધી આવતો ત્યારે આખો ડીસાથી કરીને આખો બેલ્ટ ખેતરના શેઢે ક્યાંય લીમડા દેખાતા નહીં, આખી તારની વાડો જ દેખાતી. આજે ત્યાંથી નીકળીએ છીએ તો શેખ નડાબેટ સુધી જાઓ, છેલ્લા 10 વર્ષની અંદર તૈયાર થયેલા લીમડા તમે જોશો ને તો શેઢે શેઢે ઊભા છે. આ તમે કર્યું કામ, આ બનાસવાસીઓએ ઉપાડી લીધું, તમે જ કામ કર્યું ને. આ આપણી બનાસની ધરતીને હરિયાળું કરવાનું કામ તમે જ કર્યું. તમે આ કરી શકો છો, સક્ષમ છો. બધા એક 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 કદમ આગળ વધારીએ, કેવડું મોટું પરિણામ મળી શકે. કોઈ કે તો કરવું પડશે ને. નવી પેઢી માટે કોણ કરશે? આપણે જ કરવું પડે. આ જ કામને આગળ વધારવા માટે મારી બનાસવાસીઓને પ્રાર્થના છે. 2 વર્ષ પહેલાંથી એક શરૂઆત આપણે કરી હતી, ખાસ કરીને ગયા વખતે એના પરિણામ સારા મળ્યા, એ છે ચંદનના ઝાડ માટે. મેં જ્યારે વાત ચંદનના ઝાડ બનાસની ધરતી ઉપર થાય એવી વાત કરી તો કેટલાક લોકોએ તો મારી મજાક મશ્કરી કરી હતી કે લ્યો થઈ શકે આવું? હા, થઈ શકે. મેં મારા ખેતરની અંદર વાવ્યા, મેં જાતે ઉછેર્યા, અનેક લોકોએ ઉછેર્યા, અનેક જગ્યાએ વ્યવસ્થા થઈ, અને એ ઉપરથી હું કહી શકું છું કે બનાસની ધરતી ઉપર ચંદન થઈ શકે. અને એક ચંદનનો ઝાડ આજે વાવેલો 30-35 રૂપિયાનો છોડ એ માત્ર 15 વર્ષની અંદર, 20 વર્ષની અંદર 2 લાખ કરતાં વધારેની આવક આપતો થઈ શકે. 2 લાખ રૂપિયા.